માંગરોળ મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગૌચરની જમીનના દબાણો અંગેનો પ્રશ્ન રજૂ થતાં મામલતદાર પાર્થ જયસ્વાલ દ્વારા તલાટી ક્રમ મંત્રીઓને ગૌચરની જમીનના દબાણો અંગે રિપોર્ટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. મામલતદાર દ્વારા તલાટી ક્રમ મંત્રીઓને આ મુદ્દે કડક સૂચનાઓ આપવામાં આવી હતી અને જમીન ઉપરના દબાણો અંગેનો રિપોર્ટ તૈયાર કરવા માટે જણાવવામાં આવ્યું હતું. અન્ય પ્રશ્નોમાં તાલુકા પંચાયતની વિવિધ યોજનાઓ દ્વારા દ્વારા થતા બોરિંગના કામમાં ભ્રષ્ટાચાર અંગેનો પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો, તેમજ અન્ય પ્રશ્નો રજૂ થયા હતા. આ બાબતે ધર્મેન્દ્રભાઈ બારોટ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ધર્મેન્દ્રભાઈ રમણભાઈ બારોટ, રહુ માંગરોળ ગામ, સામાજિક કાર્યકર્તા. આજે તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં મારો સરકારી પાણીના બોરો જે સો ફૂટથી વધુ ઊંડા કરવામાં નથી આવતા એ વિષયનો એક પ્રશ્ન હતો. અને બીજું, સરકારી અને ગાયચરણની જમીનો જે છે તે વિષયમાં જે દબાણો થયા છે એ બાબતનો ઘણા વખતથી તલાટીઓને ખોટા જવાબો રજૂ કરવામાં આવે છે, પ્રાઇમેસિસ જવાબો રજૂ કરીને કાઢી નાખે છે. એ બાબતમાં સાહેબને ધ્યાન પણ દોરાવતા અને પ્રશ્ન રજૂ કરતા સાહેબે સંતોષકારક પ્રશ્નનું નિરાકરણ લાવેલા છે, એની રજૂઆતો કરેલી છે.
હજી તારી ઉંમર ગણીને દાન થોડા રે, દાન થોડા.
એ સાહેબે ધ્યાન દોરીને તલાટીઓને આગળની કાર્યવાહી કરવા જણાવેલું છે.
તારી શું જવાબ મળ્યો તમને? ઉંમર ગણીને દાન
સાહેબ તરફથી એવું કહેવામાં આવ્યું છે, તાત્કાલિક અધિકારીઓ આદેશ આપવામાં આવ્યો છે અધિકારીઓને કે હવે પછી તમામ તમામે તમામ જમીન તમે માપણી કરાવો, તમારે દરેક ગામના ગાય ચરણોને સર્વે કરીને પહેલાં તમે જે દબાણ કે એવું તેવું દેખાય આવે તેનો તાત્કાલિક તમારે નિકાલ કરવાનો છે.
તારી ઉંમર ગણીને દાન થોડા, દાન થોડા રે.
પછીના આગળના પ્રશ્ન હશે તે સરકારી માપણીઓ થશે.